સુરતના અઠવા પોલીસ મથકને શિફ્ટ કરી પાલિકાની જગ્યા ખુલ્લી કરવામાં આવશે. રુદ્રપુરા પોલીસ કોલોનીમાં અઠવા પોલીસ સ્ટેશનને શિફ્ટ કરવાની પહેલ હવે સાકાર કરવામાં આવી રહી છે. સુરતના રુદ્રપુરા પોલીસ કોલોનીમાં અઠવા પોલીસ સ્ટેશનને શિફ્ટ કરવાની પહેલ થઈ છે. અગાઉથી કરાયેલી રજૂઆત બાદ છેલ્લા બે વર્ષથી સતત ટાઉન પ્લાનિંગ વિભાગ, સેન્ટ્રલ ઝોન અને સિટી સર્વે વિભાગ દ્વારા ફોલોઅપ લેવામાં આવતું હતું. હાલ અત્યારે જે અઠવા પોલીસ સ્ટેશન છે તે ખૂબ જ જર્જરિત હાલતમાં છે. તે પાલિકાની જગ્યા પર બનાવવામાં આવ્યું હતું, ત્યારે હવે જર્જરિત અઠવા પોલીસ સ્ટેશનને રુદ્રપુરા પોલીસ કોલોનીમાં શિફ્ટ કરવામાં આવશે. ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ, સેન્ટ્રલ ઝોનના અધિકારીઓ તથા પોલીસ ડિપાર્ટમેન્ટના પ્રતિનિધિઓની સંયુક્ત મુલાકાત યોજાઈ હતી. રુદ્રપુરા પોલીસ કોલોનીની આસપાસ થયેલા દબાણોને દૂર કરવા માટે ડીમાર્કેશનની કામગીરી કરવામાં આવી છે. આ પ્રક્રિયામાં સિટી સર્વે વિભાગ પણ ભાગ લેશે. અઠવા પોલીસ મથકના નવા સ્થળે સ્થળાંતરથી અનેક લાભોની અપેક્ષા છે. સ્થાનિકોને વધુ સુવિધાઓ મળશે. પોલીસને વિશાળ વિસ્તાર સાથે નવું સ્ટેશન મળશે, તેમજ સાથે પોલીસ કોલોની પણ વિકસાવી શકાશે. સ્થાનિક કોર્પોરેટરે કહ્યું કે છેલ્લા કેટલાક સમયથી અમારા પ્રયાસો હતા કે અઠવા પોલીસ મથકને લોકોની સુવિધા માટે ઝડપથી શિફ્ટ કરવામાં આવે અને હવે તેની કામગીરી શરૂ થઈ ગઈ છે. Bureau report, S twenty four news, Surat.